સુરતમાં 2 વર્ષમાં જ પરિણીતાએ પોતાનું જીવન ટૂંકાવ્યું. સુરત શહેરમાં એક પરિણીતાએ આપઘાત કરી લેતા ચકચાર મચી છે. 2 વર્ષ પહેલા જ તેણે પ્રેમ લગ્ન કર્યા હતા. આમ લગ્નના 2 વર્ષમાં જ પરિણીતાએ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. બીજી તરફ પરિણીતાને આપઘાત કરવા મજબૂર કરવામાં આવી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે, જેમાં પરિણીતાના વકીલ પતિ અને તેના પરિવારજનો પર ગંભીર આરોપ મૂકવામાં આવ્યા છે. પરિણીતાએ ગળેફાંસો ખાઈ લઈને આત્મહત્યા કરી હતી. સાસરિયાઓના જાતિ ભેદભાવના ત્રાસથી તેણે આ પગલું ભર્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આપઘાતની આ ઘટના સોસિયો સર્કલ અંબાનગરમાં બન્યો હતો, જેમાં 21 વર્ષની રીના નામની પરિણીતાએ આત્મહત્યા કરી લીધી હતી. આ બનાવ અંગે ખટોદરા પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે. સ્ટોરી સુનિલ ગાંજાવાલા, સુરત.
મારું નામ છે દીપકભાઈ મંગળભાઈ મારું.
દીપકભાઈ, શું ઘટના બની હતી?
મારી દીકરી છે રીના ઉર્ફે તુલસી ધવલભાઈ જરીવાલા. એને આ લોકોએ આખા ઘરે એની બે ફોઈ અને બે કાકા, એની સાસ, પછી મારા જમાઈનો ભાઈ નાનો, એના પપ્પા, એ લોકોએ ત્રાસ આપીને નીચલી જાતિમાં ઢેઢી ઢેઢી કહીને ત્રાસ આપતા હતા વારે ઘડીએ. હું હિન્દુ મેઘવાળ છું અને સામેવાળા જરીવાળા છે, તો લવ મેરેજ છે એ લોકોના. એ છોકરા માટે મારી છોકરીએ જ્યાં અમારી સમાજમાં સગાઈ કરી હતી એ સગાઈ પણ એ તોડી નાખાવી. મારા કાન પર વાત આવી. હું 14 વર્ષથી જેલમાં છું મર્ડરના કેસમાં. હું અત્યારે પેરોલ પર આવ્યો છું. હું પેરોલ પર અગાઉ આવ્યો હતો ત્યારે મને વાત મળી કે મારી છોકરીનો અફેર બીજી જગ્યાએ ચાલે છે, તો એ સગાઈ તોડવા માટે આગળ બી એક દવા પી ગયેલી. તો મને એમ થયું કે કદાચ આજે નાનું પગલું ભર્યું છે, કાલ ઉઠીને મોટું પગલું ભરે, તો અમારી સમાજમાંથી મેં એની સગાઈ તોડાઈ નાખીને આ છોકરા સાથે લવ મેરેજ કરાયા, કોર્ટ મેરેજ કરાયા. પછી એસએમસીની અંદર જે ફોર્મ બહાર પડેલા સમૂહ લગ્નમાં, એમાં ગયા વર્ષે સમૂહ લગ્ન કરાયા એના. હમણાં વચ્ચે એના બાળક બી હતું, બાળક બી આ લોકો પડાવી નાખ્યું. મારી છોકરીને એટલી ટોર્ચર કરી આ લોકોએ જાતિ વિશે, ડેડી લાવ્યો, ડેડી લાવ્યો, આપણામાં લાવતી તો આમ ને તેમ. છોકરાનો એમાં કોઈ વાંક નથી, કેમ કે છોકરાને તો બધી જ ખબર હતી. મારા ઘરે આવ્યો ત્યારે ખબર પડી હું ઝૂંપડપટ્ટીમાં રહું છું, ગરીબ માણસ છું.
શું લાગે છે તમને, પરિવાર ત્રાસ આપતું હતું એના કારણે આત્મહત્યા કરી?
આત્મહત્યા તો નહીં કરે મારી છોકરી. મારી છોકરી મને એમ લાગે છે કે આ લોકોએ મારી નાખી છે મારી છોકરી.
તમને શું લાગે? તો હવે શું માંગો?
બસ મારી તો એટલી જ માંગ છે કે મને ન્યાય મળે ને પોલીસ તરફથી થોડોક સપોર્ટ મળે કે જે સાચી હકીકત છે એનો આ લોકો ખુલાસો કરે.
તમારી છોકરીની ઉંમર કેટલી હતી ને શું નામ?
મારી છોકરીની ઉંમર હતી 25 વર્ષ. એનું નામ છે રીના ઉર્ફે તુલસી.